નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં નરમાઈનો માહોલ જોવા મળ્યો છે. સેન્સેક્સમાં ત્રણસો ને ઓગણએંસી પોઈન્ટનો ઘટાડો છે અને નિફ્ટીમાં પણ એકસો ને છત્રીસ પોઈન્ટનો ઘટાડો છે. આરબીઆઈની ક્રેડિટ પોલિસી જાહેર થઈ ગઈ. રેપો રેટમાં પચીસ બેઝિસ પોઈન્ટનો અપેક્ષિત મુજબ ઘટાડો પણ આવ્યો, પણ તેને બજારમાં કોઈ જોશ ભરી શક્યું નથી. તો મિત્રો, આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેવાનો છે અને શેરબજાર હજી વધુ ઘટી શકે તેમ છે, તો તેની પાછળ કયા કારણો છે એની પણ વાત આપણે આજે વિડીયોમાં કરવાના છીએ. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ મુંબઈ શેર બજારના સેન્સેક્સ અને નિફ્ટી નેશનલ સ્ટોક એક્સચેન્જના એની વધઘટ ઉપર નજર કરીએ તો સેન્સેક્સ ચુંબોતેર હજાર એકસો ને ત્રણના નીચા મથાળે ગેપમાં ખુલ્યો. દિવસની એ જ હાઈ બની અને ઘટીને તોતેર હજાર છસો ને તોતેરની લો બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે તોતેર હજાર આઠસો સુડતાલીસ પોઈન્ટ પંદર ઉપર બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે ત્રણસો ઓગણએંસી પોઈન્ટ ત્રાણુંનો ઘટાડો દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી બાવીસ હજાર ચારસો ને સાહીઠના નીચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એ સુધરી બાવીસ હજાર છસો ચારસો ને અડસઠ બાવીસ હજાર ચારસો ને અડસઠ થઈ, ત્યાંથી ઘટી બાવીસ હજાર ત્રણસો ને ત્રેપન થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે બાવીસ હજાર ત્રણસો નવ્વાણું પોઈન્ટ પંદર ઉપર બંધ રહ્યો છે, જે એકસો છત્રીસ પોઈન્ટ સિત્તેરનો ઘટાડો દર્શાવે છે. બેંક નિફ્ટી બસો ને સિત્તેર પોઈન્ટ ઘટી અને પચાસ હજાર બસો ને ચાલીસ ઉપર બંધ રહી છે. આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ રહ્યો છે. એક હજાર ત્યાસી સ્ટોક વધ્યા છે, તેની સામે સત્તરસો ને સુડતાલીસ સ્ટોક ઘટીને આવ્યા છે અને સેવન્ટી નાઇન સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. આજે ઓગણીસ શેર બાવન વીક હાઈ ઉપર બંધ છે, પિસ્તાલીસ સ્ટોક બાવન વીક લો નીચે બંધ છે અને એંસી શેરમાં અપર સર્કિટ આવી અને ફિફ્ટી ટુ સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે, ટોપ ગેઇનર્સ છે Nestle, Hindustan Unilever, Titan, Power Grid અને ટાટા કન્ઝ્યુમર. સૌથી વધુ ગગડેલા છે Wipro, S B I, Tech Mahindra, Larsen and Toubro અને ટેક ટ્રેન્ટ સોરી ટ્રેન્ટ. મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સ ઇન્ડેક્સ ત્રણસો ને વીસ પોઈન્ટ માઇનસ હતો. નેસ્ડેક પણ ત્રણસો ને પાંત્રીસ પોઈન્ટ ઘટીને આવ્યો હતો. આજે આખા દિવસ દરમિયાન ડાઉ જોન્સ ફ્યુચર લગભગ આઠસો નવસો પોઈન્ટ ડાઉન હતું, પણ અત્યારે આપણે જોઈએ તો માત્ર એકસો ને તોતેર પોઈન્ટ ડાઉન જોવા મળી રહ્યું છે, એટલે ડાઉ ફ્યુચરમાં થોડીક રિકવરી આપણને જોવા મળી છે. યુરોપિયન સ્ટોક માર્કેટ આજે બપોરે અઢીથી ત્રણ ટકા જેટલા માઇનસમાં હતા.
જાપાનનો નિકાઈ ચાર ટકા તૂટીને આવ્યો છે, બારસો ને અઠ્ઠાણું પોઈન્ટનો કડાકો હતો. તાઇવાનના ઇન્ડેક્સમાં એક હજાર અડસઠ પોઈન્ટનો કડાકો છે, છ ટકાથી વધુ તૂટી ગયો છે. સિંગાપુરનો ઇન્ડેક્સ પંચોતેર પોઈન્ટ ડાઉન, જાકાર્તા અઠ્ઠાવીસ પોઈન્ટ ડાઉન, પણ હેંગસેંગ અને ચાઇના એ બંને પ્લસ રહ્યા છે. ચાઇનાનો શાંઘાઈ ઇન્ડેક્સ એકતાલીસ પોઈન્ટ પ્લસ છે, એક પોઈન્ટ ઓગણત્રીસ ટકાની રિકવરી એમાં જોવા મળી છે. ભારતીય બજારની વાત કરીએ તો એફએમસીજી અને કન્ઝ્યુમર ડ્યુરેબલના શેરમાં નવું બાઇંગ હતું, એટલે એ સેક્ટરલ ઇન્ડેક્સ જે છે એફએમસીજી અને કન્ઝ્યુમર ડ્યુરેબલ પ્લસમાં બંધ રહ્યા છે. તે સિવાયના તમામ sector I T, pharma, realty, metal, energy, bank આ બધા જ શેરોમાં વેચવાલીને કારણે માઇનસમાં ક્લોઝિંગ આવ્યું છે. મિત્રો, શેરબજાર વધુ ઘટવાના ત્રણ કારણો છે. એક તો સૌ પ્રથમ યુએસ ચાઇના વચ્ચેનો ટેરિફ વોર જબરજસ્ત વધી રહ્યો છે, એટલે કે મહા ટ્રેડ વોર શરૂ થઈ ગયો હોય એવું છે. કારણ કે અમેરિકાએ સૌપ્રથમ જ્યારે ચોત્રીસ ટકા ટેરિફ નાખી, ત્યાર પછી ચાઇનાએ વળતો હુમલો કરીને બીજી ચોત્રીસ ટકા લાદી દીધી અને અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે ચાઇનાને ધમકી આપી હતી કે આનો હું જવાબ આપીશ અને આ સારું પગલું નથી. તો અમેરિકાએ ફરીથી નવી ટેરિફ ચાઇના ઉપર લાદી દીધી છે અને ટોટલ એકસો ને ચાર ટકાની ટેરિફ લાદી દીધી છે ચીન ઉપર. એટલે ચીન પણ ગાંજ્યું જાય એમ છે નહીં, એ પણ જબરજસ્ત રીતે એણે પણ જવાબ આપ્યો છે અને કહ્યું છે કે જે ટ્રેડ વોર થઈ રહ્યો છે એ બેસીને શાંતિથી એનો ઉકેલ પણ આવી શકે એમ છે, પણ અમેરિકા દરેક વખતે ધમકીની ભાષામાં વાત કરી રહ્યું છે. હવે એકસો ને ચાર ટકાનો ટેરિફ ચાઇના ઉપર લાદી દેવામાં આવ્યો છે, એટલે બે મહાસત્તાઓ વિશ્વની એના વચ્ચે મહા ટ્રેડ વોર શરૂ થયું હોય તેવું જોવાઈ રહ્યું છે અને એની સેન્ટિમેન્ટ ઉપર સૌથી વધુ નેગેટિવ અસર પડી છે અને આવનારા દિવસોમાં પણ પડશે. જો આમાં બંને જણા, બંને મહાસત્તાઓ નીચું કોઈ જોશે નહીં અથવા નીચું નમશે નહીં તો આ મહા ટ્રેડ વોર આગળ વધશે અને એ બીજા કન્ટ્રીઝને પણ મોટી અસર કરી જશે. બીજું મિત્રો, આરબીઆઈની ક્રેડિટ પોલિસી આવી આજે. બીજું કારણ, શેરબજાર ઘટવાનું બીજું કારણ, આરબીઆઈની ક્રેડિટ પોલિસી આવી, રેપો રેટમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો થયો, પણ એમાં બજારમાં કોઈ તેજીનું કારણ થયું નહીં. એની પાછળનું કારણ હતું કે આરબીઆઈના ગવર્નરે ટ્રમ્પના જે ટેરિફ જે નાખ્યો છે છવ્વીસ ટકા ભારત ઉપર, તો એમણે ચિંતા દર્શાવી છે અને કહ્યું છે કે ભારતની નિકાસ ઉપર થોડી ઘણી અસર થઈ શકે છે. હા, મોંઘવારી ચાર ટકાની નીચે રહી છે એ પોઝિટિવ ફેક્ટર્સ છે, પણ અમારું ફોકસ હવે ગ્રોથ જાળવવા ઉપર છે, કારણ કે છવ્વીસ ટકાનો ટેરિફ લાદ્યા પછી અમેરિકાના અમેરિકાની નિકાસ ઉપર અસર થશે તો હવે પછીના સમયમાં જે ગ્રોથ છે, જીડીપી ગ્રોથ છે, એ ઝીરો પોઈન્ટ બે ટકા જેટલો નીચો અંદાજવામાં આવ્યો છે. એટલે આરબીઆઈને અનુમાન છે કે જીડીપીમાં ઝીરો પોઈન્ટ બે ટકાનો ઘટાડો થઈ શકે છે. એટલે જીડીપી ગ્રોથ જે જીડીપી ગ્રોથ જે આરબીઆઈએ છ પોઈન્ટ સાત ટકા આવવાનો અંદાજ મૂક્યો હતો, એની જગ્યાએ એમણે અનુમાન સુધારી અને છ પોઈન્ટ પચાસ ટકા કર્યું છે. એટલે ટેરિફની અસર જીડીપી ગ્રોથ ઉપર જોવા મળશે, વધવાની જગ્યાએ ઘટાડો કર્યો છે અનુમાનમાં. એટલે બીજું ફેક્ટર આ મંદીકારક કહી શકાય કે બજાર વધુ ઘટી શકે. અને ત્રીજું કારણ, મહત્વનું કારણ કે જે અમેરિકાના જે ટેન યરના જે બોન્ડ છે એનું યીલ્ડમાં અચાનક ઉછાળો આવ્યો છે. ટેન યર યુએસ બોન્ડમાં ઝીરો પોઈન્ટ વીસ ટકાનો ઉછાળો આવ્યો છે, સાડા ચાર ટકે પહોંચી ગયું છે. અને થર્ટી યરનો જે બોન્ડ છે, થર્ટી યર બોન્ડનું યીલ્ડ છે એ પણ zero point twenty one percentage વધીને ચાર પોઈન્ટ સત્તાણું ટકા થયું છે. એટલે બોન્ડનું યીલ્ડ જ્યારે વધતું હોય ત્યારે રોકાણ બોન્ડના બોન્ડમાં જતું હોય છે, એટલે લોકો ઇક્વિટી વેચી, કારણ કે ઇક્વિટીમાં તો તમને ખબર છે કે જોખમોને આધીન હોય છે. માર્કેટમાં જ્યારે ટ્રેડ વોર કે આવું ટેરિફ વોર શરૂ થઈ છે તો માર્કેટ ઘટવાની જગ્યાએ, એટલે ઇક્વિટીમાં વેચવાલી આવશે અને જે રોકાણ હશે એ બધું બોન્ડમાં જશે. એટલે આ ત્રણ ફેક્ટર શેર બજારને વધુ ઘટવા તરફ લઈ જઈ શકે છે મિત્રો આગામી દિવસોમાં પણ. અને ચોથું કારણ, એફઆઈઆઈ ભારતીય બજારમાં સતત વેચવાલ રહી છે. I think આઠમી એપ્રિલે પણ એફઆઈઆઈએ ચાર હજાર નવસો ને ચોરાણું કરોડનું સેલ કર્યું હતું અને એની આગળના દિવસે પણ એફઆઈઆઈએ સાતમી એપ્રિલે નવ હજાર ચાલીસ કરોડનું નેટ સેલ કર્યું હતું. એની અગાઉના જે ટ્રેડિંગ સેશન છે એમાં પણ એફઆઈઆઈ કોન્સ્ટન્ટ વેચવાલ રહી છે. એટલે નવું નાણાકીય વર્ષ શરૂ થયું ત્યારથી માંડીને અત્યાર સુધી તમામ ટ્રેડિંગ સેશનમાં એફઆઈઆઈ નેટ સેલર છે, જે ભારતીય શેર બજારનું સેન્ટિમેન્ટ ખરાબ કરી શકે છે આગામી દિવસોમાં. એટલે અને બીજું પાંચમું કારણ, ચોથું કારણ તો ખરું જ, ચાર કારણ તો ખરું જ, પાંચમું કારણ જસ્ટ હમણાં જ આવ્યું છે. અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે ફાર્માસ્યુટિકલ ઉપર ટેરિફ નાખવાની વાતનો પુનરુચ્ચાર કર્યો છે. એટલે એમણે ફરીથી કહ્યું છે કે અમે ફાર્માસ્યુટિકલ ઉપર કોઈએ વિચારી નહીં હોય તેટલી ટેરિફ લગાવીશું. એટલે ભારતનું ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ સૌથી વધુ એફેક્ટેડ થશે જો આ ટેરિફ લાદવામાં આવશે તો. એટલે બજારમાં હાલ થોભો અને રાહ જુઓની નીતિ અખત્યાર કરવી વધારે પ્રિફર કરીશું આપણે મિત્રો, કારણ કે ફાર્મા ઉપર જો ટેરિફ નાખવામાં આવશે તો ભારતીય ફાર્મા કંપનીઓનું એક્સપોઝર જે છે એ સૌથી વિશેષ છે. ફાર્માસ્યુટિકલ કંપનીઓ બહુ દવાઓ, મોટા ભાગની દવાઓ અમેરિકામાં એક્સપોર્ટ કરે છે. જો કે હાલ તો આંતરરાષ્ટ્રીય રેટિંગ એજન્સી મૂડીઝ છે, એણે કહ્યું છે કે યુએસ ટેરિફથી ભારતને ફાયદો થવાનો છે, કારણ કે ભારત જે છે એ મુશ્કેલીમાં પણ અવસર શોધી લે છે અને એ ટ્રેડ એનો ડાયવર્ઝન થઈ થઈ જાય, એનો ટ્રેડ ડાયવર્ઝન થઈ જાય તો તેનો ફાયદો ભારતને મળી શકે છે. અને યુએસમાં ભારતની નિકાસનું એક્સપોઝર બીજા દેશો કરતાં ખૂબ ઓછું છે, એટલે ભારતને આ ટેરિફ વોરની બહુ કંઈ ખાસ અસર થાય તેમ છે નહીં, એવું મૂડીઝનું કહેવું છે. પણ મિત્રો, મેં તમને જે પાંચ કારણ ગણાવ્યા એ પાંચે પાંચ કારણ જે બજારને વધુ ઘટવા તરફ લઈ જઈ શકે છે. એક, યુએસ ચાઇનાનો મહા ટ્રેડ વોર, આરબીઆઈએ જીડીપીના ગ્રોથનું અનુમાન ઘટાડ્યું છે, અમેરિકાના જે દસ વર્ષ અને ત્રીસ વર્ષના જે બોન્ડનું યીલ્ડ છે એ વધીને આવ્યું છે અને ફાર્માસ્યુટિકલ કંપનીઓ ઉપર ટેરિફ નાખવાની ટ્રમ્પે ફરીથી વાત કરી છે અને કહ્યું છે કે ન વિચારી હોય તેટલી ટેરિફ હું નાખીશ. એટલે એક એ અને પાંચમું એફઆઈઆઈની વેચવાલી ભારતીય બજારમાં ચાલુ છે, એ શેર બજારને વધુ ઘટવા તરફ લઈ જઈ શકે છે. તો મિત્રો, આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ નરમાઈ સૂચક રહેવાનો છે. બજારમાં દરેક ઉછાળે વેચવાલી આવશે. નિફ્ટીમાં બાવીસ હજાર છસો ને સાહીઠ રેઝિસ્ટન્સ છે, એની ઉપર ત્રેવીસ હજાર ત્રણસોનું બીજું રેઝિસ્ટન્સ છે. ત્રેવીસ હજાર ત્રણસો ઉપર જાય તો જ નવી તેજી કરવી, અન્યથા હાલ કોઈ તેજી કરવા જેવું છે નહીં. બાવીસ હજાર એકસો ને સાહીઠનું લેવલ તૂટશે તો બજાર વધુ ઘટી શકે છે. એટલે હાલ બજારમાં થોભો અને રાહ જુઓની નીતિ અખત્યાર કરવી વધુ સલાહ ભરેલી રહેશે. એટલે હાલ તો બજારનો ટ્રેન્ડ જુઓ, ઉછાળે વેચતા રહેવું જોઈએ મારી દ્રષ્ટિએ, કારણ કે જ્યારે જ્યારે કડાકો આવશે ત્યારે આપણને ખરીદવાની તક મળશે, કારણ કે બજારના જે બીજા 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 બધા પેરામીટર્સ છે એ પણ નેગેટિવ તરફી થઈ ગયા છે. ક્રૂડ ઓઇલ અત્યાર સુધીમાં છેલ્લા પાંચથી સાત ટ્રેડિંગ સેશનમાં વીસ ટકા તૂટી ગયું છે. આજે પણ ક્રૂડ ઓઇલમાં ત્રણ પોઈન્ટ બાણું ટકાનો ગાબડું પડ્યું છે. ક્રૂડ ઓઇલ છપ્પન પોઈન્ટ પંચાણું ઉપર ટ્રેડ કરી રહ્યું છે અને બ્રેન્ટ ક્રૂડ પણ સાહીઠ ડોલરની આજુબાજુ ટ્રેડ કરી રહ્યું છે. ડોલર સામે ડોલરનો ઇન્ડેક્સ છે એ પણ એકસો બે પોઈન્ટ પચીસ ઉપર ટ્રેડ કરી રહ્યું છે. એટલે ઇકોનોમિક પેરામીટર બધા જ નબળા છે. ડાઉ ફ્યુચર પણ માઇનસમાં છે, નેસ્ડેક ફ્યુચર પણ માઇનસમાં છે. આ બધા સંજોગોને જોતા બજાર હજી વધુ ઘટી શકે છે. હા, આવતીકાલે ગુરુવારે દસમી એપ્રિલ, હા, મહાવીર જયંતિ છે, તો માર્કેટ ક્લોઝ રહેવાનું છે. અગિયારમી એપ્રિલે શુક્રવાર છે, એટલે આ સપ્તાહની એક જ ટ્રેડિંગ સેશન શુક્રવારે આવશે, પછી પાછી શનિ રવિની રજા આવશે, એટલે રજાઓનો માહોલ છે. હાલ કોઈ નવું એક્સપોઝર મિત્રો કરવું નહીં. બજાર જુઓ, તેલ જુઓ, તેલની ધાર જુઓ, અને ટ્રમ્પનો ટેરિફનો જે વોર છે એ પૂરું થઈ જાય પછી આપણે કંઈક સ્ટ્રેટેજી વિચારીશું નવું ખરીદવા માટે. અને હા, જતાં જતાં એક પોઝિટિવ ન્યૂઝ આવ્યા છે કે ભારત માટે સ્કાયમેટે આગાહી કરી છે. ભારત માટે સ્કાયમેટ વેધરનું અનુમાન કરે છે, તે એણે ભારતમાં આગામી ચોમાસામાં એકસો ને ત્રણ ટકાનો વરસાદ આવવાનું અનુમાન કર્યું છે, જે ભારત માટે લાંબા ગાળા માટે બહુ જ મોટું પોઝિટિવ ફેક્ટર્સ છે. તો મિત્રો, આજના વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.